તો મોદી સરકારે પાંચસો અને હજારની જૂની ચલણી નોટ બંધ કરવાના નિર્ણય બાદ નાગરિકોની મુશ્કેલીઓ વધી ગઈ છે. વહેલી સવારથી નોટ બદલવા કતારમાં ઉભા રહેતા નાગરિકો બેંક સત્તાધીશોની અપૂરતી વ્યવસ્થાથી ત્રસ્ત થઈ ગયા છે. જ્યારે બીજી તરફ એટીએમ પણ પૂર્ણ રીતે પૂર્ણ રીતે કાર્યરત ન રહેતા નોટનું મહાભારત વધી ગયું છે અને બેંકો, એટીએમ બન્યા કુરુક્ષેત્ર. જૂની પાંચસો અને હજારની નોટ બદલવા માટે વહેલી સવારથી જ નાગરિકોની લાંબી કતારો બેંકો અને પોસ્ટ ઓફિસ પર જોવા મળી રહી છે. નાગરિકોને પોતાનું કામકાજ છોડી અધવચ્ચેથી જૂની ચલણી નોટો બદલવા કતારમાં મજબૂરીવશ ઊભા રહેવાનો વારો આવ્યો છે. નોટો બદલવા આવેલા નાગરિકો પોતાના જ રૂપિયા બદલવા કતારમાં ઊભા રહીને કંટાળી ગયા છે.
હું મજૂરી કરું છું અને આ કરિયાણાની દુકાને આપું છું તો નોટ લેતા નથી, દવાખાનામાં બી નહીં લેતા. અમારે શું કરવાનું?
અમને બધું ઘરમાં તકલીફ છે, રિક્ષાવાળા નહીં આપતા, ચાલતે તો આવવું પડ્યું છે કે આશ્રમ રોડની બેંકમાં અમે ઊભા છીએ.
સાડા દસ થઈ ગયા તો બી હજુ ખુલવાના કોઈ જ ઠેકાણા નથી. અમારે કેટલું લાંબ લાઇનમાં ઊભા રહેવું પડે છે. બધું ખા ઘરમાં કંઈ વસ્તુ લાવવાના બી પૈસા છે નહીં.
જ્યારે બીજી તરફ એટીએમ અને કેશ સ્વીકારનાર મશીનો પણ પૂર્ણ રીતે કાર્યરત ન રહેતા નાગરિકોની મુશ્કેલીમાં બેવડો વધારો થઈ ગયો છે. ચોવીસ કલાક કાર્યરત એટીએમ હવે સ્વપ્ન બની ગયા છે. એટીએમ અને કેશ સ્વીકારનાર મશીનો પણ દસ વાગ્યા પછી શરૂ થાય છે અને સાંજ પડતા બંધ થઈ જાય છે, જેના લીધે નાગરિકો હવે ત્રાહિમામ પોકારી ગયા છે.
અહીંથી અડધા દસ જણને ફોર્મ આપી દીધા, પછી એવું કીધું કે સાડા દસ વાગે ફોર્મ આપીશું. સાડા દસ દસ વાગે, પોણા દસે ફોર્મ આપ્યા, દસ વાગે ફોર્મ આપવાનું કીધું, હજી સુધી કોઈએ ફોર્મ નથી આપ્યા. અમે લોકો અહીંયા આગળ ફોર્મની રાહ જોઈ રહ્યા છે.
સો મીટરના એરિયાની અંદર પાંચથી છ એટીએમ છે. કોઈ એટીએમ પર અત્યારે હાલમાં કેશ વિડ્રોલ નથી થઈ રહી, એને લીધે બહુ તકલીફ પડી રહી છે.
કદાચ લોંગ ટાઈમ પછી સારું થશે, પણ અત્યારે તો એટીએમમાં પૈસા જ નથી. અહીંયા ઓછામાં ઓછા સો મીટરની અંદર દસથી પંદર એટીએમ છે, બધા કોઈમાં પૈસા નથી.
બેંકો, પોસ્ટ ઓફિસના અધિકારીઓના નબળા આયોજનના કારણે નાગરિકો હેરાન પરેશાન અને બેબાકળા બન્યા છે. જેમ જેમ દિવસ પસાર થતા જાય છે તેમ તેમ રૂપિયા બદલવા, કાઢવા અને ભરવા માટે બેંકો, પોસ્ટ ઓફિસ તેમજ એટીએમ ઉપર ઉભરાતી લોકોની ભીડના દ્રશ્યો જોતા એવું લાગે છે કે નોટના મહાભારતમાં બેંકો, પોસ્ટ ઓફિસ અને એટીએમ સેન્ટર કુરુક્ષેત્ર બની ગયા છે. કેમેરામેન મનીષ દવે સાથે મોનિકા આહિર, GSTV, અમદાવાદ.